હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે ઓગણત્રીસમાં પાટોત્સવ નિમિત્તે મિત્રો આપણે આવી ગયા છીએ આ mogaldham Bhagudaના આંગણે. તો મિત્રો આ વિડીયો દ્વારા તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. દાખલા તરીકે આપણે રસોડો બતાવવાનો છું, મા મોગલમાના મંદિરના દર્શન કરવાનો છું, પછી અહીં રાત્રિ દરમિયાન આજે ભવ્યથી અતિ ભવ્ય ડાયરો થવાનો છે તેનું સ્ટેજ પણ બતાવવાનો છું, શું શું તૈયારી ચાલુ છે તે સ્ટેજની તે પણ બતાવવાનો છું, અને અહીં યજ્ઞ ચાલુ છે તો યજ્ઞ પણ બતાવવાનો છું. સંપૂર્ણ વિડીયો દ્વારા બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને મિત્રો કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ. તો મિત્રો તમે મારી પાછળ આ જગ્યા જોઈ શકો છો અને રાત્રિ દરમિયાન આ જગ્યામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ડાયરો જોવા માટે આવવાના છે. જોવા તો મિત્રો આ સ્ટેજ તમે જોઈ શકો છો. અહીં રાત્રિ દરમિયાન નામી અનામી કલાકારો અહીં આવવાના છે અને તેની કલા પીરસવાના છે. જોવા આ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા સ્ટેજનું અત્યારે થોડું ઘણું કામકાજ જે બાકી હોય એ કામકાજ અત્યારે ચાલુ છે. તો મિત્રો જો અત્યારે આપણે મંદિરના મા મોગલમાના મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ચાલો તમને પણ મા મોગલમાના મંદિરના દર્શન કરાવો.
આ તમે જોઈ શકો છો ને, અત્યારે આ પાર્કિંગ છે. અહીં ફોર વ્હીલર, ટુ વ્હીલર બધું પાર્કિંગ કરવામાં આવેલું છે. અને અહીં રાત્રિના દરમિયાન મિત્રો છે ને અત્યારે લાખોની સંખ્યામાં અહીં ભાવ ભાવિ ભક્તો બેઠેલા હોય છે પ્રોગ્રામ જોવા માટે. જોવા તમે જોઈ શકો ને, સામે એક ડુંગરો તમે જોઈ શકો, ડુંગરામાં પણ આખો ડુંગરો તમે જોઈ શકો છો, આખો ડુંગરો પબ્લિકથી ભરેલો હોય છે અને આખું ગ્રાઉન્ડ પણ પબ્લિકથી ભરેલું હોય છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ભોજનાલય તરફ. જો અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજનાલયમાં ભોજન લઈ રહ્યા છે. ચાલો તમને પણ બતાવું. બોલીએ મોગલ માત કી.
હલો ભાઈ, વિડીયો પછી ઉતારજો. હાલો રાખો.
હમ ચાલો તમે લઈ લો ફોન, તમે લઈ લો.
હા ભાઈ, એમ અહીંયા બધા કરીને વાટે ઊભા હોય ને.
હમ મિત્રો અત્યારે આપણે શીંગાળી ખોડીયાર માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સામે તમે ડુંગર જોઈ શકો છો ને, ત્યાં ડુંગર ઉપર માં ખોડિયાર માની અને માં મોગલમાની મૂર્તિની પ્રતિષ્ઠા પણ આજે થવાની છે, તે પણ તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. ચાલો જઈએ, અને તેની બાજુમાં જે યજ્ઞશાળા છે તે પણ બતાવવાનો છું. ચાલો તમે જોઈ શકો ને ગેટને કેવી રીતે શણગારેલો છે.
હવે મિત્રો તમે પણ જોઈ શકો છો, અમે ધીમે ધીમે આ માં ખોડિયાર માતાના ડુંગરો પર ચડી રહ્યા છીએ. જુઓ, શું કહેતો મુકેશભાઈ?
કે કે હું જો એટલા ભેગા થાકી ગયા, કારણ કે કાયમિક ના ઉજાગરા છે હવે.
હમ અત્યારે આપણે જઈ રહ્યા છીએ યજ્ઞશાળા જોવા માટે. જુઓ, અહીં એકલા વાંસમાંથી આ યજ્ઞશાળા, આખી યજ્ઞશાળા છે ને એકલા વાંસમાંથી બનાવે બનાવવામાં આવેલી છે. અહીં એકાવન કુંડી યજ્ઞ પણ થવાનો છે. થઈ
ગમે હોય ને તો નવ નવ હજાર.
વિડીયોમાં તમને આગળ બતાવ્યું ને તેમાં અહીં હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો આજે રાત્રિ દરમિયાન આવવાના છે ને તેની માટે જો રસોઈ રસોઈ તમે અહીં જોઈ શકો છો ને આગળ ગ્રાઉન્ડ છે. તે આ ગ્રાઉન્ડ મિત્રો અહીં તો અત્યારે તો પાર્કિંગ તરીકે ઉપયોગમાં કરેલું છે, પણ પણ અહીં મિત્રો રાત્રિ દરમિયાન અહીં પ્રોગ્રામ થવાનો છે, તેના કારણે જો આખું આ ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, આખું ગ્રાઉન્ડ ઠલે ઠલ આખો માણસોને માણસોથી જ ભરેલું હોય છે. કેમ કે અહીં પ્રોગ્રામ રાત્રિ દરમિયાન છે ને તે દરમિયાન અહીં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે પ્રોગ્રામ જોવા માટે. તે તેની માટે જો આખો આ ગ્રાઉન્ડ ફૂલે ફૂલ ભરેલું છે. જ્યાં આપણે અત્યારે મિત્રો બેઠા છીએ ને આ ડુંગર, આ ડુંગર પણ આખો મિત્રો ભરેલો છે પબ્લિકથી જોવા માટે. તમે જોઈ શકો છો અત્યારે કેવું આખું ગ્રાઉન્ડ છે, જોઈ શકો છો ને. એમાં મોગલમાની ને એમાં ખોડિયારમાંની મૂર્તિ એ ટૂંક સમય પહેલાં જ મિત્રો અહીં આ મૂર્તિની પ્રતિષ્ઠા થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આ તો સંપૂર્ણમાં મોગલમાના ઓગણત્રીસમાં પાટોત્સવનો વિડીયો. અને મિત્રો ખાસ આજે પ્રોગ્રામ ચાલુ છે, તો મિત્રો ખાસ કરીને પ્રોગ્રામમાં પણ તમે આવવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જયમાં મોગલ લખવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો.